હલો દોસ્તો, દર્શન સફરમાં તમારું સ્વાગત છે. સ્પેશિયલ દેશી જુગાડ હરસનો. કોઈને હરસ હોય તો આવી રીતના મટી જાય, પાંચ દીમાં રિઝલ્ટ આવી જાય. હવે તમારે કરવાનું એ છે, દૂધ એક ગ્લાસ પીવો હોય તો એક લીંબુ ઉમવાનું છે અને અડધો ગ્લાસ પીવો હોય તો અડધું ફાડું ઉમવાનું છે. હવે દૂધને બિલકુલ તમારે ફ્રીજમાં ઠંડુ કરવાનું નથી અને આ ઠંડા દૂધમાં ઉમવાનું રહેશે. તમારે સાંજના દૂધને પેક કરીને કોઈ સતનો ધાબો હોય એની ઉપર મૂકી આવવાનું છે, એટલે સવાર થાય તો ઠંડુ થઈ જાય. એને છ વાગે લાવી અડધો ગ્લાસ પીવો હોય તો અડધું લીંબુ ઉમવાનું, આખો ગ્લાસ પીવો હોય તો આખું લીંબુ ઉમવાનું. આ તમને પાંચ દીમાં રિઝલ્ટ આવી જાય હરસનું. અને આ દેશી જુગાડ દોસ્તો તમને કોઈ નહીં બતાવે. અને કહેવાનો મારો મતલબ એ છે, લાઇક શેર કોમેન્ટ કરવાથી આ વીડિયો નથી બનાવતો. આ કોઈનું દુઃખ મટી જતું હોય તો આપણે શું વાંધો છે? બાકી હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને આ કરીને એકવાર જોજો દોસ્તો.